કાકા, ચા મેલ્યો હે?
હા. ઓય.
હું વાટકો લઈને પીવા આવું.
અલા નહીં, આખો દાડો સા પીવાનો. કેટલો રેડ રેડ કરીશ? સા ધરાતો જ નહીં. સવારમાં વાટકો ભરીને જુએ ને અત્યારે વાટકો ભરીને જુએ. ટાઈમે હાજર થઈ જાય પાછો આખો દાડો.
હું જો વધારે પીવું, હું તો થોડો જ પીવું.
હવે તારી માની જેમ વાટકો ભરીને જુએ તારે. થોડો પીવું થોડો પીવું વર્જ્યું હે, મને નહીં ખબર હોય તારી. જુએ વાટકો ભરીને. આ તો મિલ્યો હે મારા માટે સ્પેશિયલ.
મને એવું કહો, મારી મામુ તો બોલી શકતા નહીં.
અલા તારી મારા દિવસે તો મારા દાડા આયા હે.
હમણાં છુટ્ટી હળસી આવશે.
નાજી શું કરો હો?
જો બીજો આયો તારા જીવો.
ચા મેલો હે શાક?
આવો. ના, સા નહીં મિલ્યો, ઘડી વઘારું રહ્યો.
અરે શાક નહીં હોય તો ચા મૂકે, ચા પી લો કોઈ.
આવો તું તો ગુડાણો ગુડાણો.
હવે કોઈ જાતા હું શાક માક પડ્યું લેતા હું ખાઉં છું. હવે ચા પીવી છે ને લેમો હજુ થોડો.
હું હરગાવ હરગાવ, આખા ગોમ મે હરગાવ તો ફરે.
ખતમ કર, ખતમ કર, ખતમ કર.
આખા ગોમ મે હરગાવ તો ફરે તું. સુલા કહું હું સુલા.
હા, તો બરાબર છે ને, કોઈ છૂટી હજુ આવશે.
હું કોઈ લાયક નહીં પાલેનો પડો બડો.
પાણી પાણી લઈને આવ્યો, શાક લેવા આવ્યો હું.
અમારા છોકરાને હાલવાનું હોય એમ કહું.
હાલને પહોંચી ગયા નહીં આવે બાપ.
તું હાલ ને, તું આવ્યો હોય અમારે મહેમાન થઈને.
તો હું જ શાક મૂકવા આવ્યો હું.
હા, ગોતો આવ્યો હોય રૂંગણો
ના, ખતમ કર, ફોક ફોક ફોક.
થઈ ગયો હે. સા હાલો હું સોટો પી જવાના છો. મોન ને મોર કદી પાયો હે કોઈ?
રોજ પી જાય સાંભળે.
પોણી પાય ખાલી.
પાણી ચા બધું હરખું જ ગણાય.
ફોક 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 અંદર પે પરો.
હવે ચાલ ને બધા બહુ થઈ ગયા આજની ચા તો. ના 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 ના, મને હવે ઉપર આવી ભૂખ લાગી છે.
વાટકો ધોઈલો હતો ને પાહો.
અરે ધોઈને આવ્યો હું. શું ભાઈ, ઊભી નહીં થઈ ગઈ ને?
લે થોડો આમ એક વાપરો લાવું.
અરે વાઘરા જ છે હવે.
પેલા કડક પીવા દે ને હવે તો બુડા, હવે કડક પીવાની હોય.
અને
મારે આ છોકરો લેટવો હોય.
અને પીવો જતો ને પાણે. અને હવે
એટલે આજ તો ગલાબડો દેખાડો નહીં આખા દાડાનો.
હા, ખાતરની ગાડી ભરવા ગયો છે.
ગલાબડો. હે,
ખાતરની
એ હારા રૂપિયા ઉતારે હમણે.
ચાલે જ નહીં યાર.
હે, કે 60 વાળા હાજર થઈ ગયા તો.
તો આવશે આવશે, થોડીક વાર લાગશે પણ આવશે ખરી.
હે,
એક અટકન હોય છે.
હમણાં તો રૂપિયા હારા ઉતારે. છોકરો પરણાવતો લાગે.
હા, મેં વાત નહીં વાપરી.
છોકરો પરણાવે એ તો ક્યાં આવશે છોકરો પરણાવશે.
કંકુતી તો પણ ધોતો હતો, આની હજી ખબર નહીં.
હા,
હો હો હો, ખતમ થાય મારે મોડું થાય છે.
એ છોકરાની જો હેરી થોડી હોય.
પાણી મારવાનું છે, કોમ પડ્યું છે,
ઉતાવળ હોય તો રજીકાંત તો પી લીધી જા ચોકડી ઉપર.
એ પૈસા થાય. એ બધી આ વાહન તો ધોઈને લાવવા તા.
મફતિયો મફતિયો જો મફતિયો લે હવે.
ગન્ય ગન્ય પૂજા.
બસ બસ અહીંયા.
લે લે બેટી, તને સમય હાલું
હા,
વાટકા.
રકબી નહીં જડતી શું ઘર में વાટકો લઈને આવે હે થીબડો મોટો બધો.
માન્ય ભૂદા માન્ય વાંચતો ગયો. હા,
ના મારે તો શું, એની માં આખો દાડો મેલી જતી રહે મારા પોડે.
ને હવે લક્ષ્મી જૂના હોય ભાઈ કોની હોય મહેમાન આવશે. ચામાં દમ લાગતો નહીં.
ને બહુ ના પીવાય.
તો ભોલા માં રમવું હે.
ના ભાઈ, અમે તો નહીં રમાડો,
ચમ
નહીં રમાડો.
સનો ના રમાડે?
અરે યાર, નહીં રમાડો.
માં રમવું હે.
અમે તો એકલા એકલા રમતા હતા, નહીં રમાડો, નહીં રમાડો.
ના મારે રમવું હે. હું તો રમવાનો હું. લે સનો ના રમાડે, સનો ના રમાડે તું સનો ના રમાડે.
લા, આગો લે ને.
લે લે વાત કરે તું સનો ના રમાડે, તું સનો ના રમાડે.
આગો ને, હું મારા બાપાને કી આવું.
તું રમાડી કે તને મારું રંબાડી તું રમ.
લા ડાયાજી, આ મર્યો. એ ડાયાજી,
ઓહો, બધાજી આવો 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 બધાજી.
શું આવો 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 કરે છે?
તમ શું થયું?
તારા છોકરાને સમજે, મારા ભોણિયાને મારે છે.
તમારે ભણીએ લપકું કર્યું છે મારા છોકરાનું. મારો છોકરો ના મારે કોઈ.
તારો છોકરો નહીં હારો તો
શું નહીં હારો? તને કેવી રીતે ખબર મારો છોકરો નહીં હારો? હા, મને પૂછ તું તારા ભણિયાને પેલા.
અલા તું દારૂડિયા, તારો છોકરો શું આવે?
એ માપ પે બોલજો બધાજી.
બાપે શું બોલે?
ઓએ દારૂડિયો દારૂડિયો નહીં કરવાનો.
નકે
તમારી જોડે પીવાના પૈસા માંગવા નહીં આવતો હું.
નકે શું કરી લઈશ તું?
શું કરી લઈશ? ભણિયા મારે હોય હાલ મો ભણો બી ખાઓ પા.
હા હા, તો અડી જોઈએ, ખબર પડે.
આ તારા બોલવા પરથી તારા ભણિયાને સંસ્કાર આલ્યા હતે તો જ મારો છોકરો મારે. એ સબલા એ
હું કાકા પેલા મને રમાડતો નતો.
આ ઠપકો લઈને આવ્યો હે. લે વાપર્યું ને?
હે તો ના રમાડતો હોય તો
ના રમાડે તો મારે જ ને.
એમ ના ચાલે ને, એ તો રમે જાય, એકલા રમે જવાનું.
એમ શું એકલા રમે છે? છોકરા છોકરા ભેરા ના રમે વાત કરે.
તો અત્યારની આજથી તને કહી દઉં મારા ભોણિયાને હોય તો અમે નહીં લાવવાનું.
ઓગળ્યું ના કરજો બધાજી. ઓએ અમે નહીં આવે. ઓએ શું નહીં અમે લાવવાનો?
તો
એકનો મારે એક છોકરો હોય.
મારે આ એક ભોણિયો જ છે.
મને ખબર હે તમારા ભોણે થાય, અમારે ભોણિયો જ થાય, પણ માપે રહેવાનું રાખવાનું રાખો થોડું. દારૂ પીવો હોય દારૂડિયા નામ ને તેમને ઓએ બધાથી પદાથી કહીએ તો હજી સારું હોય.
દયાજી એટલે શું કરી લે હો ખબર નહીં, હું એ હાથનો છૂટો હું.
તું ઠેઠ થી છૂટો જ છે.
હોય
ઓએ તું ઠેઠ થી છૂટો જ છે, હાથાનો નહીં.
તમને નહીં ખબર હજુ હોય.
ઓએ તમે રો તમે
તમે રો, હવે રો.
બાપા જીબડો કાઢે.
જો જોઈ લો, જોઈ લો,
જીબડો એનો હે કાઢશે. હા તેમ ના ચાલે.
એમ ના ગાઢે ચાલે ને. આ કેસ ફટવાડે હે તારે કેને
મારો છોકરો હે વાત કરે હલો.
તો તારો છોકરો હોય તે અત્યારે ભોણિયાને હવે
એટલે મારી વાત હોભરો, તમે આવડી રોજ ઠપકા હાલવાના આવશો. ઓવે અમારા છોકરાનો જ વોક ના હોય.
શું વાત છે?
અલા કોક કો એ કડવાજી, કોક કો
આમનો છોકરો નહીં ને બોલો
શું થયું પણ તો?
પદાજીને કોક કો સમજાવો. ભોણિયાના ઠપકા લઈને મારા છોકરાને આમ જુઓ કે તમારો છોકરો મારા ભોણિયાને મારે. મારો છોકરો જો ભોળો હે, તમે જુઓ જ ખરી. મારો છોકરો મારી હોજ ગયો હે, નહીં એની માં હોજ ગયો.
હા, તમારે હોય. ના ના, સાચી વાત, છોકરો તમારી હોય જ ગયો હોય.
તો તારે પછી છોકરાને કહું એટલું જ કરે.
ના ના, બાપ એવા બેટા હોય હોય,
ઓવે
જુઓ આ ભોણિયાને મારે ઠપકો દીધો, મારા ગોંડા મારા હોમાં છૂટ્યા મારા બેટા.
તમારું કીધેલું જ કરાઈ રહી.
કોક કો કડવાજી, હજુ પદાજી મોનતા નહીં.
એટલે આપણે શું કઈ કહું, વોક હોય હે અહીંયા શું કહું?
તમે એની ઓળખ કોઈ લીધા શું પોચ પછી
હવે અહીંયા કઈ હું તો હજુ આવ્યો આવીને ઉભો રહ્યો હું હોય.
તો તરત એનું ખેંચવા માંડ્યા હો.
આ સાચું કહે એટલે આ સાચું કીધું એટલે હવે 5-25 નું આવી ગયું.
હા
તમે શાંતિ રાખો, મારે ખૂણાને બોલાવવો પડશે.
હા, તો ખોડા બોલાવેલો.
હા, ખૂણો ન્યાય લાવશે, ખૂણો ન્યાય લાવશે.
ના ના, એ તો તમે કહો તો બધા જાણે જ છે તમને હોય.
હા, હું ખૂણાને હાલે જ બોલાવું.
બોલો, બોલો, સાચું જ છે, બોલો.
હાલે જ હોય કોમ કરો બટી, જા ખૂણા કાકાને બોલાવતા કે મારા પપ્પા બોલાવો.
આ તમે જ ફટવાડ્યો છોકરાને, તમે આ જો અહીંયા રેઢા મેલ દેવાના લો.
ભલે ફાટ્યો મારો છોકરો, ફાટ્યો હોય ને તાણે ભલે બહુ ફાટી
ફાટે જ ને, બાપ ફાટલો, છોકરો ફાટવાનો છે ને. હે
કરવું જ પડશે, તો દોરડો ખોલવો જ
ગયો.
તારે પણ કઈક તો
પડશે.
તમે ખૂણા ના બધો પછી
કરવું પડે તારે.
હા,
તમારા બંનેના દોડા કરું. તમે રહો,
એટલે ખોડો શું કરી લે એલા ભાઈ?
તમે હજુ ખૂણા ઓળખતા નહીં.
એટલે મેં કોઈ ખોડાનું કોઈ બગાડ્યું છે? હું તો આવી ઉભો રહ્યો.
હાલ જ આવતો હશે મારો ખૂડો.
ભલે આવે કૂડો, ભલે આવે એનો તમતા, ભલે આવે કૂડો.
ઉવે હા
અને
આ બાજુ
કડવાજી,
પેલા તો ખોડલો નહીં, ખોડો ખોડો કે ખોડો.
હોય.
એ તો હું લાડ મેં એને એવું કહું છું. ઉવે આવડા હતા ને આવડા તારના ભીરા રમો હો.
હવે મારા લાડ જોઈ આ વાળા લાડ આવા.
ઉવે ઉવે અમારે તમે
આ તો પીન બાકી એવો હે.
અરે અત્યારે મને લાગે
તમારા મનમાં ધારો છો.
આ ઈ નહીં બોલતો, એના પેટમાં પડે ઈ બોલે હે.
ઓય, અત્યારે થોડું પીધેલું લાગે હે.
પેટમાં પડ્યો હે, પેટમાં તરત જ દેખાય પેટમાં પડ્યો.
ઓય, પેટમાં પડે ઈ બોલે હે, ઈ નહીં બોલતો.
ઓહો હો હો હો, બધાજીને વરી આ કડવાજી આયા તે વરી પાવર વધારે ચડ્યો.
ઈ
ઓય,
લો કાકા, મા કાકા બોલાવે હે.
શું થઈ બધી?
લડવાનું થયું.
સનુ
ભોણાને માર્યો તો મેં ભોણાને માર્યો તો.
હા, એ તું તારા બાપ જેવા નખોન્યા જમ કઈ કરતો નહીં. જ્યાં જ્યાં મોન મોન કન્યા કઈ કઈ બેઠા હોય બે બે, એક પી પીને કન્યો કઈ, એક રમવા જાય કન્યો કઈ આવે. આટલી હું કરે માયા જીનો મારી નાખ્યા. આ છોકરા વાદે હવે નહીં પડવાના હે બે.
એ કડવાજી, કડવાજી તમે નોના નહીં. કોક હોય ને તો કજિયો ઠારે પાડે. તમે તો ઓબળિયા કરવા આવી ગયા હોય ગણ, આખા ગોમે ઓબળિયા કરતા ફરો હો. તમે શરમ આવી જોઈએ તમને. ઓય કડવા કડવા, તું તો નો મીવો તારા ગુણ હે.
લા વાબડિયા નહીં કરતો, પેલા વાપર ઈ તારો છોકરો છે મારા પિયુષી નો મારવા આવ્યો તો.
કડવો ઠુહા ના મારીશ, ઠુહા ના મારીશ એમને વોરંટ કે.
હું જ મારે ને તારો છોકરો ખરા જુઓ છે ને કજિયારો મારા છોકરાને માર્યો પિયુષિયાને.
હા તો તારો છોકરો માર ખાય એવો હોય.
આ તો આમાં કોઈ મારા છોકરા છૂટાડતી તો મારી મારી ઢોલો પાડ દે હે.
આ આયો મારો ખૂણો. લા ખુડાજી કોક કો અમને.
એ શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો. શું મેં કહો પેલા વાત તો કરો.
લા શું આ પદાજી કે મારા ભોણિયા તારા છોકરે માર્યો, અને મારો છોકરો કોઈનું નોમ ના લે.
ભાઈ શાંતિ રાખો.
ઓને ઓને સમજાઈ ગયો.
હવે ભાઈ મારી વાતો તમે બે વાપરો. આ છોકરો નાનો છે, રમતા રમતા કન્યો કઈ નાખે, પણ તમે તો સમજો કે અહીંયા થયા તમે સહી સહી બધા ઉભા હો.
પણ આ દાડે ઢેકે હે, રાતે ઢેકે હે.
ઈ ભલે હું મારી વાત તમે વાપરો, તમે ડાયાજી પણ શાંતિ રાખો.
હવે ઈ વચ્ચે વાત ના લાવો તો કહી દો ખોડાજી, દારૂ નું કે ઈ મને અને હાર્યો એક હાર્યો
પદાજી તમે શાંતિ રાખો.
ઈ તો ક્યાં ઉપર હાચું તો બધાય.
કરવાજી ડાયાજી આ બધી રહ્યું ને, આ છોકરા વાંચે આપણે આપણે ના પકડવાનું હોય. આ તમે બધા અહીંયા એક એક ધોંચ બેન માં જીજો
તો તમે કોક કહો.
આ તમારા વાહના 5 જણા
તો આખી વાત નથી પતી.
કાકા, 2 રૂપિયા આપો ને પેપ્સી
ઈને જેને બતાવે.
હાલ હાલ
ખાવા.
એટલે આતા કશું નહીં જાય.
હાલ ને
હું પેલા
તમારે
આપો ને.
પૂરું કરવા દે ને, તારો ઝઘડો લઈને હોય આવ્યો હું, તું મંડી પડ્યો હે.
રૂપિયા બે ખીચામ નહીં, રૂપિયા બે ખીચામ નહીં અને ઓબળિયા કરવા આયા. ઓમ જો, હો હો હો,
તું ક્યાં હાલો આવે છોકરાને?
આપણે કોકની
અરે અરે
ઓને તો
વાત ના
પાવર જો, ખીચામાં
ઓને તો
તમે
પાવલી નહીં, ગુસ્સો 100 કરોડ નો.
ઓને તો ઓને તો નરિયું ઘાટી નાખવી છે.
વાહ કડવાજી વાહ.
એટલે પણ બોલવા તો દે, શાંતિ રાખ ને.
ડાયાજી, એ ડાયાજી, આપણે
ના ના, ઓને નરિયું તો
હાલ બે હાલ ને.
હવે પદાજી આ બધી વાતો ના કરાય. એમની આગળ હોય કે ના હોય આપણે કહેવાય નહીં. તમારે દારૂ નહીં કહેવાનું, બરાબર?
હા, હું એમ કહું
અને તમારે કોઈની ઓલી નહીં કહેવાની. તમે 2 રૂપિયા હે જ નહીં, એ પૂછ્યો ઊંઝો હતી, બરાબર?
હા, હું એમ તો કહું છું.
તો પછી એના વચ્ચે બોલવાનું આવતું જ નહીં.
આ કજિયો તો લોબો વધે, લોબો વધે.
એમ નહીં, એમની ખોરાજી
તમે આયા તો આમ કઈ આમ આમ કઈ દીધું, આખી વાત પતી ગઈ.
હા, મન ગમ્યું,
લો
હવે ખોરાજી
આ ગમ્યું,
શું થઈ ગયું?
છોકરાને
આ ગમ્યું મને.
આ છોકરા મરી જવાના હે?
પણ એ એના છોકરાને તો ઠપકો દેતો જ નહીં.
હે, તમારે આટલું તો કહેવાય ને, આટલું તો કહી દેવું તો છોકરા
તમે જબ્બર કામ કર્યું, મને બહુ ગમ્યું.
પણ એને એના છોકરાને તો ઠપકો દેવો પડે ને.
પતી ગયું. શું પૂછો તમે આપણા ભૈયા થઈ ગયા હવે તો ભોંયો તો અમે કાંઈ મૂળો થઈને જતો હે આ ગોમ, પણ તમારે બધાને ભેળું નહીં થવાનું.
જો આમ જો લલુપડા કરાવી જુઓ તમે.
એટલે પણ એમ
ભોંયો હે તારે તમે
હું
નહીં,
છોકરા ઠપકો હાલ દેવાનો છે.
એમ જ કહું, મારે ભોણિયો થાય, આપણે વામે એક વામે રહીએ, મારે ભોણિયો થાય,
હા, તો આખી વાત પતી ગઈ.
આ તો આ
હું એમ કહું છું.
શું પૂછો તમે પૂછો બધા ધૂનમાં
તમારી આ કરવાજીની અને આ બધાની સામે આને અડ્યો નહીં ને કોને તો આજે જ મારવાનો હતો.
હું કશું નહીં કરવાનું, ધૂનમાં ધૂની ના બનાય.
અલા એ તું મારા ઓગળે હાજો ના
હોય
બસ એટલે દાદાજી જાવા જો ને, આની વાત પતી જાય.
જાય, આ બધાને ઓયને બગાડી નાખું
કોને મારવાનો જ હતો આજ મારે.
તમે સહી સહી બોલશો તો આ કજિયો વધવાનો જ છે.
તાણે.
આખી વાત પતાઈ જ ન હોય.
પણ
અને ખોડાજી વાપરો, બીજું કહી દો, મને દારૂ નું ના કેવો.
ના બરાબર પતી ગયું. પછી નહીં કે નહીં કે મારા ગળાના હમ નહીં
ઓવે બંધ કર્યો હે, 6
જો
કે નહીં પદાજી કહેવાનું નહીં.
મહિનાથી દારૂ બંધ કર્યો હોય, કહી દેજો.
આ કૂતરીની દોડી ગમે ભોંયમાં ઘાલે ને તો વોકીને વોકી જ રે, આ ના સુધરે.
ઈ તો ઈ તમારે જોવાનું, આપણે વાત પતા જ જોવાની
તમારા ઘરે માગવા તો
હોય
હોય.
નહીં આવતો ને, તમારા ઘરે માગવા જ નહીં આવતો ને તાણે પછી.
હેલો. અને તમારે ધૂનમાં ઘંટી મોટવા નહીં આવવાની હો, બરાબર? જો તમે ભોંયા નહીં જો.
પણ ઘંટી નહીં મોતા. આ એવો હે, આ ખોડી લે
હા,
હારો જા જા કરવા જા.
આ એનો છોકરો ખોડી લો.
આપણે ખોટી ધૂનમાં ઘંટી
ઓવે આ લઈ જાય પેસુરિયા લઈ જા કરો હે. આ
હવે પ્યાસુડિયા નહીં, પ્યાસુડિયા
હવે
એકલી પડી હોય હતી.
નહીં, છોકરો હે મારો.
પતી ગયું, પણ ક્યાં ગયું હોય?
ઓવે ખીચામાં 2 રૂપિયા નહીં, પાવર જેવો કરે.
કાંઈ અમે આ છોકરા કાંઈ કરવાના હે?
ઓહો રૂપિયા
તમારે કરવા જે હોય દાદાજી, તમારે કરવા ના લેવાય. એ
મેં ડાયાજી ની ચો મોડો પેલા વાત તો ઓલા કડવાના ખીચામાં 2 રૂપિયા નહીં અને ગુસ્સો જેવો કરે હે.
મારી વાત સાંભળો. આપણે ના હોય તો કહેવાના તમારે કે ચીની નહીં, ચીનીને વ્યસન થયું હોય અને દારૂનું વ્યસન કર્યું હોય, ના હોય તો આપણે આગળ તો આપણે
મેં ખોડા એટલે મારી વાત હોભર, આ તું આવ્યો ને એટલે જ્યાં બાકી આર્યા જાય હતા નહીં, આર્યા કજિયો કરવા જાય હતા.
એવું
અમને બેન ઓળખો હું. આ પદોજી રે ને, પદાજીને ઠેઠથી એમના કુટુંબની અંદર પદોજી ઠેઠથી ઝઘડા ગોતતા આવે છે. અને ઓલા કડવાને આવું ચોક પાડે ને, કડવાને શું કોકને સારું લગાડવાનું હોય.
રોજ એક ને એક ધીરે હેડવાનું હોય બધાને.
પણ હું એમ કહું, ભણ્યો આપણે હવે છોકરા માર્યો ના માર્યો થાય, સોરું કસુરું થાય, માવતર ગમતર થાય. મારો કહેવાનો બેમ. હા, તો હું એમ તો ઈ મને એમ તું ભીધીલો, એટલે આવું ભીધીલો તો આવા સંસ્કાર ના હોય મારા. એટલે મારા છોકરાના સંસ્કાર તો જુઓ તમે.
પદામ બુદ્ધિ હે.
તાણે પછી
આપણે એવું સમજી લેવાનું, એની બુદ્ધિ જ નથી. આપણે છોકરા હાથે હવે ઘરમાં બેસી ગયો ને હુઈ ગયો.
યાર હવે બટી આટલું કરવા હવે હું શું કહું, ખોડાજી, તમારું સારું થાજુ.
લડવાનો થોડોક ઠપકારો લેવાનો.
તમે કજિયો ઠારે પડ્યો, અમારા આટલું લેવા પડે. હમણાં એની માં આવશે ને પાછી તો ઈ પાછી ઈ કજિયો કરશે. આ તો કરી ગયા.
ના ના, ઈ કરો.
હેડ બટી.
તો કજ્જો ઘરમાં ઘાલો હો.
હું એટલે ખીચડી લેવા જાવી છે.
અને લડતા હારું.
ખીચડી. એની માં પાછી હમણાં ખીચડી જબર ખાય છે.
ખીચડી લેતા અને લડતા નહીં હવે.
હેડ બટી, હું જવાનું.
અને એને બે ધોલ માર દેવાની. ના ના તો.